મશીન જોઈ રહ્યા છો, વેચવાનું છે. આ મશીન છે ગાડીમાં જે ટાયર હોય છે તે ટાયરના એલાઇનમેન્ટ બેલેન્સિંગ કરી આપવાનું આ મશીન છે. સાવ ઓછું વાપરેલું છે અને ટોટલ જવાબદારી સાથે આ મશીન વેચવાનું છે. અને મશીન અમુક જ ટાઈમની અંદર વેચાઈ જશે, કેમ કે તાત્કાલિક વેચવાનું છે. તો વહેલી તકે તમે આ મશીનના માલિકનો કોન્ટેક કરી લેજો. હું તમને બધી માહિતી મશીનની આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. મશીન છે એલાઇનમેન્ટ બેલેન્સિંગનું, ટાયરમાં જે એલાઇનમેન્ટ હોય ગાડીના ટાયરમાં તે બેલેન્સિંગનું આ મશીન છે. અને નમન કંપનીનું અમદાવાદની બનાવટનું આ મશીન છે એલાઇનમેન્ટ બેલેન્સિંગ, જે વેચવાનું છે. અને એલાઇનમેન્ટ બ્લૂટૂથવાળા, ફોર હેડવાળા તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. 2017ના મોડલનું આ મશીન છે અને નવા જ લીધેલા હતા, 2 મહિનાનો વપરાશ કરેલો છે. ફ્રેશ કન્ડિશન છે, તમે વિડીયો અંદર જુઓ. ટોટલ જવાબદારી. બાકી તમે વધારે માહિતી માટે કોન્ટેક કરી શકો છો આ મશીનના માલિકનો. અમુક જ ટાઈમની અંદર વેચાઈ પણ જશે, સાવ વ્યાજબી ભાવે જ વેચવાનું છે. તમે રૂબરૂ જઈ અને રૂબરૂ મશીન જોઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. કિંમતની વાત કરું તો 1.5 લાખ કિંમત રાખવામાં આવેલી છે અંદાજિત. તમે રૂબરૂ સ્થળ ઉપર જશો એટલે કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. મશીન ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો બનાસકાંઠા, તાલુકો ધાનેરા અને પ્રોપર તમને ધાનેરા ગામે મશીન જોવા મળશે. મશીન લેવું હોય તો તેમના માલિકના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનું ઉપર નંબર મળશે. 999861 વાળા નંબર પર ફોન કરી આ એલાઇનમેન્ટ બેલેન્સિંગ મશીન લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.